નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં નિસંતાન દંપતીઓ માટે આઈવીએફ ટેકનોલોજી આશીર્વાદરૂપ સાબિત થઈ ગઈ છે અને કોઈપણ ઉંમરે માતૃત્વ પ્રાપ્ત કરાવી શકતી આ પદ્ધતિ અંગે લોકોને જાણકારી મળી રહે અને નિસંતાન દંપતી સંતાન સુખ પ્રાપ્ત કરી શકે તેવા ઉમદા ધ્યેય સાથે મોડાસામાં ડીપ વિસ્તારમાં આવેલ માહી વુમન્સ હોસ્પિટલના ડોક્ટર વરુણ દોશી અને અમદાવાદની સનફ્લાવર આઈવીએફ ક્લિનિક નવા નરોડાના સંયુક્ત ઉપક્રમે મોડાસાના આંગણે સુપ્રસિદ્ધ આઈવીએફ સ્પેશિયાલિસ્ટ સનફ્લાવર આઈવીએફ સેન્ટરના સ્ત્રી રોગ નિષ્ણાંત અને આઈવીએફ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નિરાલી કાલરિયા દ્વારા નિઃશુલ્ક માતૃત્વ પ્રાપ્તિ અભિયાન અંગે વંધ્યત્વ નિવારણ કેમ્પ યોજાયો હતો. કેમ્પમાં બાળક રહેતું ના હોય તેવા સોથી વધુ દર્દીઓની કેમ્પમાં નિઃશુલ્ક તપાસ કરાવી હતી. વીસ હજારથી વધુ આઈવીએફ ટેકનોલોજી સાથે સફળતા પ્રાપ્ત કરેલ સનફ્લાવર હોસ્પિટલ દ્વારા આઈવીએફ ટેકનોલોજીના ઉપયોગ થકી નિસંતાન દંપતીને બાળક પ્રાપ્તિ માટેની વૈજ્ઞાનિક પદ્ધતિથી સારવાર કરીને સંતાન સુખની પ્રાપ્તિ કરાવી છે. ત્યારે મોડાસાની સ્ત્રીરોગ માટેની જાણીતી માહી હોસ્પિટલમાં યોજાયેલ આઈવીએફ નિઃશુલ્ક કેમ્પમાં રાહત દરે પુરુષ કે સ્ત્રીની વૈજ્ઞાનિક પરીક્ષણોની તપાસ કરીને સારવાર કરવાથી બાળક પ્રાપ્તિ માટે નિઃશુલ્ક વંધ્યત્વ નિવારણ કેમ્પ યોજાયો હતો.
નમસ્કાર, હું doctor Nirali Kalariya, gynaecologist, infertility specialist, Sunflower Women's Hospital, અમદાવાદથી છું. સનફ્લાવર મેઇન બ્રાન્ચ મેમનગરને જ્યારે વીસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે અમે વીસ હજારથી વધારે સફળ આઈવીએફ ટેસ્ટ બેબીઝના જન્મ કરાવી ચૂક્યા છે. ત્યારે તેની જ બ્રાન્ચ નવા નરોડા ખાતે ખુલી છે. તેમાં પણ આપણે દોઢ વર્ષના ટૂંકા સમયગાળામાં દોઢસો કપલને પ્રેગ્નન્સી પ્રાપ્ત થઈ ચૂકી છે. સનફ્લાવર નરો- નવા નરોડા બ્રાન્ચથી આજે આપણે ડોક્ટર વરુણ દોશી માહી હોસ્પિટલના સહયોગથી મોડાસામાં અ, દંપતીઓ, જે દંપતીઓને પ્રેગ્નન્સી પ્રાપ્ત ના થતી હોય તેના માટેનો કેમ્પ યોજાયો છે, જેમાં સવારથી આપણે ખૂબ બધા વધારે પેશન્ટ્સ આવી ચૂક્યા છે. નવ વાગ્યાથી આ કેમ્પ ચાલુ છે અને એ લોકોને આપણે પ્રેગ્નન્સી પ્રાપ્ત થાય એના માટેના જે જે ઓપ્શન્સ અવેલેબલ છે એ આપવાના છીએ અને જેને પણ ટેસ્ટ બેબીની જરૂર હોય તેને સનફ્લાવર આઈવીએફ સેન્ટર અ, અમદાવાદ પર લઈ જવાના છીએ. મોડાસા અને એની આસપાસના વિસ્તારના લોકોને અમે અમારા માધ્યમથી જેટલું બી હેલ્પ કરી શકીએ એટલું કરવાના છીએ. અ, ખૂબ અ, રાહત દરે આપણે આઈવીએફ કરાવવાના છીએ અને ફ્યુચરમાં પણ અ, એમને જ્યારે પણ જરૂર હોય ત્યારે આપણે એમને હેલ્પ કરવા માટે ઉત્સુક છીએ. અ, એમને પ્રેગ્નન્સી પ્રાપ્ત થશે તો અમારા માટે પણ ગૌરવની વાત થશે.
અમદાવાદની સનફ્લાવર હોસ્પિટલમાં આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર દ્વારા વીસ વર્ષમાં વીસ હજારથી વધુ દંપતીઓના ઘેર બાળકનો કિલકિલાટ ગુંજતો કરવામાં સફળતા મેળવી છે. ત્યારે મોડાસા તેમજ અરવલ્લીના નિસંતાન દંપતી દર્દીઓને આઈવીએફ ટેકનોલોજીનો રાહત દરે લાભ થાય તે માટે તપાસ કરીને અમદાવાદ સેન્ટર પર સારવાર મેળવવા આઈવીએફ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નિરાલી કાલરિયાએ સારવાર લેવા જણાવ્યું હતું. મોડાસા ખાતે યોજાયેલ નિઃશુલ્ક વંધ્યત્વ નિવારણમાં સોથી વધુ તપાસ કરાયેલ દર્દીઓને મોડાસાના માહી હોસ્પિટલના ડોક્ટર વરુણ દોશી અને અમદાવાદ સનફ્લાવર હોસ્પિટલના ગાયનેક ડોક્ટર નિરાલી કાલરિયા દ્વારા આઈવીએફ ટેકનોલોજીની માહિતી અને સારવારની જાણકારી આપતા નિસંતાન દંપતીઓને માતૃત્વનું સપનું સાકાર થશે, તે સાથે વંધ્યત્વ નિવારણ કેમ્પની સફળતા મળી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
અ, નમસ્કાર, મારું નામ ડૉક્ટર વરુણ હેમંતકુમાર દોશી. મારી હોસ્પિટલ છે મોડાસામાં માહી વુમન્સ હોસ્પિટલ, જે ડીપ એરિયામાં અલ્ટ્રા કોમ્પ્લેક્સમાં બીજા માળે આવેલી છે. હું છેલ્લા આઠ વર્ષથી ગાયનેક પ્રેક્ટિસ કરી રહ્યો છું અને મોડાસામાં મેં મારી નવી હોસ્પિટલ લાસ્ટ સાત મહિનાથી ચાલુ કરેલ છે. આજે મારી હોસ્પિટલમાં સનફ્લાવર વુમન્સ હોસ્પિટલ અમદાવાદ જે આઈવીએફ સેન્ટર છે તેના દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. જે નિસંતાન દંપતીઓ છે, તેમને જેમને બાળક ના રહેતું હોય પાંચ દસ વર્ષથી, તો એ કેમ્પમાં અહીંયા અત્યારે અરાઉન્ડ એંસીથી સો દર્દીઓએ લાભ લીધેલ છે.